બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ગોરડકા ગામે ગોરડકા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તથા સમસ્ત ગામ દ્વારા ચતુર્થ વિદ્યાર્થી અને કર્મચારી સન્માન કાર્યક્રમ યોજાયો. ગઢડા તાલુકાના ગોરડકા ગામે ગોરડકા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચતુર્થ વિદ્યાર્થી અને કર્મચારી સન્માન કાર્યક્રમ યોજાયો હતો. એમાં ગોરડકા ગામના ત્રીજા ધોરણથી માંડીને ઉચ્ચ કક્ષા સુધી અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને 1થી 3 નંબર સુધીના વિદ્યાર્થીઓનું તેમજ દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અધ્યક્ષસ્થાને ગોરડકા દુદાપુર રામમઢી આશ્રમના કિશન ભારતી બાપુ તેમજ ગઢડા શિક્ષાપત્રી સ્વામી હરિપ્રકાશ સ્વામી તેમજ ટાટમ ગુરુકુળ સ્વામી શ્રીજી પ્રકાશ સ્વામી, ગોરડકા ગામના સરપંચ રાજેશભાઈ સોલંકી તેમજ ગૌરવ હાજર રહ્યા હતા. તેમજ કાર્યક્રમમાં પધારેલા મહેમાનો દ્વારા વિદ્યાર્થી ભાઈઓ બહેનોને કેમ સારું શિક્ષણ મેળવીને આગળ વધી શકાય તેના માટેની ખૂબ સાદી ભાષામાં સમજણ આપી હતી. ગોરડકા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અનિલભાઈ રંગપરા દ્વારા શબ્દોથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમસ્ત ટીમનો અને દાતાશ્રીઓનો તેમજ ગોરડકા ગામના ભાઈઓ બહેનોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર મહેશ સોલંકી.
આપનું નામ?
ગોહિલ સંજયભાઈ.
કયું ગામ?
ગોરડકા.
તમારા ગામમાં જે ચતુર્થ ઇનામ વિતરણનો કાર્યક્રમ છે, શું કહેશો આ વિશે?
આજનો આ કાર્યક્રમ ખૂબ સારી રીતે ગામ સમસ્ત ગામનો સાથ સહકાર મળી રહ્યો અને આ કાર્યક્રમને સફળતા આપવા માટે આમંત્રિત જે મહેમાનો હતા એમનું સ્વાગત, સ્વામીજી પણ પધાર્યા હતા અને સ્વામીજીના આશીર્વચન પણ ગામને મળ્યા છે. અને આ ચતુર્થ ઇનામ વિતરણ કાર્યક્રમમાં જે ભૂલકાઓ છે એને જે પુરસ્કૃત કરવામાં આવ્યા છે અને આવી જ રીતે આગલા વર્ષોમાં પણ અમે આવો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે સમગ્ર ટીમ અને અનિલભાઈનું જે કાર્ય છે એ ખૂબ દીપી ઉઠે અને આ દિવાળીનું પર્વ છે, દિવાળીના પર્વ નિમિત્તે સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અસ્તુ.